નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે LIC શિષ્યવૃત્તિ યોજનાની શરૂઆત થઈ ચૂકી છે. તેમાં 40,000 રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. તેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 22/12/2024 લગી તમે અરજી કરી શકો છો. તેમાં ધોરણ 10 પાસ, 12 પાસ કે પછી સ્નાતક હોય તે અરજી કરી શકે છે. બીજી ઘણી બધી માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ, જેમાં LIC golden jubilee scholarship scheme 2024માં LIC golden jubilee scholarship યોજના 2024 હેઠળ વિદ્યાર્થીઓને 40,000 રૂપિયાની શિષ્યવૃત્તિ મળે છે. જેમાં LIC golden jubilee scholarship scheme સરકારી વીમા કંપની LIC જેમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વાર્ષિક રૂપિયા 40,000 સુધીની શિષ્યવૃત્તિ આપે છે. જેમાં ઈચ્છુક વિદ્યાર્થીઓ પાસે LIC શિષ્યવૃત્તિ યોજનાનો લાભ મેળવવા માટે 2 અઠવાડિયા કરતાં ઓછો સમય બાકી છે. તો ગયા વર્ષની જેમ આ વખતે પણ એલઆઈસીએ ગોલ્ડન જ્યુબિલી સ્કોલરશીપ સ્કીમ માટે અરજીઓ આમંત્રિત કરી છે. જેમાં શિષ્યવૃત્તિ યોજનાનો હેતુ શું છે, તેનો લાભ કોને મળી શકે, કેટલા પ્રકારની શિષ્યવૃત્તિ યોજનાઓ છે, કોને વાર્ષિક કેટલી અને કેટલા સમય માટે શિષ્યવૃત્તિ મળશે, કેવી રીતે અરજી કરવી અને અરજી કરવાની છેલ્લી તારીખ શું છે, આવા તમામ પ્રશ્નોનો જવાબ આ વિડીયોમાં આપવામાં આવશે. જેમાં LIC scholarship યોજનાનું ઉદ્દેશ્ય શું છે? તો LIC golden jubilee scholarship યોજનાનો ઉદ્દેશ્ય આર્થિક રીતે નબળા હોશિયાર બાળકોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે, જેથી તેઓ ઉચ્ચ શિક્ષણ અને રોજગાર માટે વધુ સારી તકો મેળવી શકે. જેમાં એલઆઈસીની આ ગોલ્ડન જ્યુબિલી સ્કોલરશીપ યોજના ભારતમાં કોઈપણ સરકારી અથવા ખાનગી કોલેજ, યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા છોકરાઓ અને છોકરીઓ માટે છે. આ માટે 10-12 પછી મેડિકલ, એન્જિનિયરિંગ, સ્નાતક અથવા ડિપ્લોમા કરનાર વિદ્યાર્થીઓ એલઆઈસીની સત્તાવાર વેબસાઇટ જે છે ત્યાંથી અરજી કરી શકે છે. જેમાં જોઈએ તો LIC શિષ્યવૃત્તિ યોજનામાં ટેકનિકલ અને વ્યાવસાયિક અભ્યાસક્રમોને પણ આવરી લેવામાં આવે છે. જેમાં તેનો અર્થ એ છે કે National Council for Vocation Training એટલે કે NCVT હેઠળ ઔદ્યોગિક તાલીમ સંસ્થા એટલે કે આઈટીઆઈમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ એલઆઈસીની આ શિષ્યવૃત્તિ યોજના માટે પાત્ર ગણવામાં આવશે. આ ઉપરાંત 12મા પછી ઇન્ટિગ્રેટેડ કોર્સમાં એડમિશન લેનારા વિદ્યાર્થીઓ પણ આ યોજનાઓનો લાભ લઈ શકે છે. જેમાં એલઆઈસીની ગોલ્ડન જુબલી સ્કોલરશીપ સ્કીમ 2024 માટે અરજી કરવાની છેલ્લી તારીખ છે 22 ડિસેમ્બર 2024 લગી તમે અરજી કરી શકો છો. તેમાં LIC scholarship યોજનાના પ્રકાર જોઈએ તો LIC ગોલ્ડન જુબલી સ્કોલરશીપ યોજનાના બે પ્રકારની છે. પહેલી છે જનરલ સ્કોલરશીપ સ્કીમ, જે તમામ વિદ્યાર્થીઓ માટે છે, અને બીજી છે સ્પેશિયલ સ્કોલરશીપ સ્કીમ, જે માત્ર છોકરીઓ માટે છે. ત્યારબાદ સામાન્ય શિષ્યવૃત્તિ એટલે કે જનરલ સ્કોલરશીપ ધોરણ 12 પછી, તો ધોરણ 12 બાદ જનરલ સ્કોલરશીપ યોજના માટે એવા ઉમેદવારો લાયક છે જેમણે શૈક્ષણિક સત્ર 2022થી 2024 વચ્ચે 60% કે તેથી વધુ ગુણ સાથે ધોરણ 12 અથવા સમકક્ષ ડિપ્લોમા અથવા આઈટીઆઈમાં પાસ કર્યું છે અને વર્તમાન શૈક્ષણિક સત્ર 2024-25માં એમબીબીએસ, બીડીએસ કે બીટેક અથવા કોઈપણ વિષયમાં સ્નાતક જેવા મેડિકલ એન્જિનિયરિંગ અભ્યાસક્રમો માટે પ્રથમ વર્ષમાં નોંધાયેલા વિદ્યાર્થીઓ અરજી કરી શકે છે. ત્યારબાદ આ ઉપરાંત સરકારી આઈટીઆઈ કોલેજમાંથી કોઈપણ કોલેજ અથવા ડિપ્લોમા પ્રોગ્રામના ફર્સ્ટ યર ઇન્ટિગ્રેટેડ કોર્સમાં પ્રવેશ લેતા વિદ્યાર્થીઓ પણ એલઆઈસીની ગોલ્ડન જુબલી સ્કોલરશીપ મેળવવા માટે રજિસ્ટ્રેશન કરાવી શકે છે. જેમાં ઉપરોક્ત શરતો સાથે એ પણ ધ્યાનમાં રાખો કે તમારા માતા પિતા અથવા વાલીની તમામ સ્ત્રોતોમાંથી વાર્ષિક આવક 2.50 લાખથી વધુ ન હોવી જોઈએ. જો આટલી તમારી આવક આનાથી ઓછી હોય તો તમે આમાં અરજી કરી શકો છો. જેમાં ધોરણ 10 પછી, તો ધોરણ 10 પાસ કર્યા પછી પણ તમે જનરલ સ્કોલરશીપ સ્કીમ માટે અરજી કરી શકો છો. જો કે એલઆઈસીની શિષ્યવૃત્તિ યોજના મેળવવા માટે તે બાળકો લાયક છે જેમ કે શૈક્ષણિક સત્ર 2022થી 2024 વચ્ચે 60% કે તેથી વધુ ગુણ સાથે 10મી પરીક્ષા પાસ કરી છે અને વર્તમાન શૈક્ષણિક સત્ર એટલે કે 2024માં સરકારી કોલેજો અથવા સંસ્થાઓ અથવા આઈટીઆઈ કોલેજમાં અભ્યાસ કરી રહ્યા છે. જેમાં પ્રથમ વર્ષના અભ્યાસ માટે વ્યાવસાયિક ડિપ્લોમા અભ્યાસક્રમમાં પ્રવેશ લીધો છે. ઉપરોક્ત શરતો સાથે એ પણ ધ્યાનમાં રાખો કે તમારા માતા પિતા અથવા વાલીની તમામ સ્ત્રોતોમાંથી વાર્ષિક આવક 2.50 લાખથી વધુ ન હોવી જોઈએ, તો તમે અરજી કરી શકો છો.
ત્યારબાદ યુવતી માટે LIC સ્પેશિયલ સ્કોલરશીપ યોજના, જેમાં ધોરણ 10 પાસ કર્યા બાદ આગળ અભ્યાસ કરી રહેલી પસંદગીની છોકરીઓને વાર્ષિક રૂપિયા 15,000થી આર્થિક સહાય મળે છે, જો તેઓએ વિશેષ શિષ્યવૃત્તિ માટે પસંદ કરવામાં આવે તો. જો તેઓ 12મા વ્યાવસાયિક અથવા ડિપ્લોમા કોર્સમાં અભ્યાસ કરતી વખતે 2 વર્ષ અભ્યાસ કરશે તો તેમને આ રકમ આપવામાં આવશે. આ રકમ વર્ષમાં બે વાર, એટલે કે 7,500 અને 7,500 એમ રૂપિયાના હપ્તામાં પણ ઉપલબ્ધ થશે, એટલે કે આપવામાં આવશે. જેમાં આ માટે તમે એલઆઈસીની સત્તાવાર વેબસાઇટ છે પર જઈને અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી સબમિટ કરવાની છેલ્લી તારીખ 22 ડિસેમ્બર 2024 છે. જેમાં મતલબ કે હવે ઉમેદવારો પાસે શિષ્યવૃત્તિ યોજના મેળવવા માટે માત્ર 2 અઠવાડિયા જેટલો સમય બાકી છે, તો તમે વિરાસતી આમાં અરજી કરી શકો છો. જેમાં ઓનલાઈન અરજી કરતી વખતે આટલી બાબતો ધ્યાનમાં રાખો. જેમાં ઓનલાઈન અરજી સબમિટ કર્યા પછી ઉમેદવારોને તેમના રજિસ્ટ્રેશન ઈમેલ પર કન્ફર્મેશન ઈમેલ પ્રાપ્ત થશે. કોઈપણ પ્રકારની માહિતી એલઆઈસીની ડિવિઝન ઓફિસમાંથી ઇનબોક્સમાં મળેલા ઈમેલથી મેળવી શકાય છે. જેમાં ઉમેદવારોએ સુનિશ્ચિત કરવું જોઈએ કે તેઓ સાચા અને માન્ય ઈમેલ સરનામું અને સંપર્ક નંબર દાખલ કરે, કારણ કે તે વિગત ભવિષ્યના વાર્તાલાપ માટે જરૂરી હોઈ શકે છે. વધુ વિગતો માટે ઉમેદવારોએ LIC GGJF scholarship scheme 2024 માટે ઓનલાઈન અરજી સબમિટ કરવા માટેની સૂચનાઓ બરાબર વાંચી લેવી જોઈએ. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક, શેર કરી દેજો, કેમ કે દરેક માહિતી આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.